હાલો, એટલે વનભા, આપણે પેલા અડ્ડાવાળાને કોક કરવું પડશે. ચમ એટલે આલી બાકી નહીં આલી મને. પેલો મંગ ના ના પેલો મંગો એ માથા ભારે હોય, ના ઘરે હોય. આપણે બાકી આપણે પીએ તો ભાઈ એક દાડો બાકી આલે, ચમ ના આલે? ના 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 ના, એ તો ભાઈ આપણે કોક કરવું પડશે યાર. ના, એવું નહીં. તમને એ તો ના, તમને ના આલે, ના પાડે. તમારું નામ દીધું તો એ નહીં આલ્યું મને. ના ના, તો હાલતું મને હમુદું નહીં આલ્યું. એક માગી હતી મેં તો વીસ વાળી ખાલી બસ. ના એટલે ના, એટલે તમે કાલ હોજે જતા ના, હું રેડ પડાવવાનો, પોલીસ જાતે લઈને જવાનો હું. હા, એમ પોલીસ લઈને જવાનો હું. હો, સારું. એટલે હા, પીવાના પૈસા નહીં, લઈ લો. ના ના ના, નહીં લેવી, નહીં લેવી. ના, એ તો કોક આવશે તો કરી લેવું કોક શેઠનું પીવાનું તો આપણું.
સમી સમી, આજે તો આપણે સાયકલ લઈ આલી.
આજે મને કે મારા કાકા બી હાલ લઈ આપી મને.
હેડ, હું તો અંગાત આવું.
હેડ. ઓ કાકા, તમે મને હું કે ને જઈને આવું એટલે સાયકલ લઈ આવવાનું કીધું હતું ને, હવે સાયકલ લઈ આપો.
તું અત્યારે દફતર મેલ દે, સવારે લઈ આલે. અત્યારે હોજે કોણ લઈ આલે?
અને એ કાકા મને તો લઈ આપો જો સાયકલ ના બાઈકલ.
એટલે આ એક તો આ એ ભત્રીજો હો નહીં હા, કને કીધું તને? આવો કને આલ્યો?
મારે સાયકલ લેવી હે.
તારા સવારે લઈ આલે, હેડ અત્યારે મેલ દે આ દફતર બધું.
ના કાકા, અત્યારે લેવી હે માર તો.
મને સાયકલ લઈ આલે, ચિંતા ના કરે.
ના કાકા, માર તો અત્યારે જ લેવી હે જો.
અરે આ એક તો આ રીહો તું તો તારા સાયકલ લઈ આલે, લઈ જવું પડશે.
અલ્યા
લે લઈ આલું બોલા.
અલ્યા, આ સાયકલ માટે આટલું બધું આર્યું છોકરું આમ કરે ને કાકા તૈયાર થઈ ગયા. જગ્યાએ એક જગ્યાએ સાયકલ જોઈ આવે ને એટલે એકનથી આ સાયકલ ઉપાડીને હેડી નીકળું. આપણે પીવાનું ખર્ચો નીકળી જાય. વન બાનું કોમ નહીં થાય, આવો આપણે એકલાનું કોમ થઈ જાય. વન બાને હવે હજી આવે ને એટલે આપણું કોમ કરી દઈએ. વન બાના નહીં પાવું, હવે આપણા બે દાડાનો ખર્ચો નીકળી જાય. હું જઈને લઈ લઉં. ના, હું નહીં.
કાકા નહીં, મને તો સાયકલ લઈ આપો. નહીં કાકા,
અરે જઈએ આપણા, તું ઊભો તો થા બેટા.
સાયકલ નહીં, મને લઈ આપો પેલા.
તમારો ભત્રીજો એવો લોભ્યો ને. હા, તું ઊભો થા, ખાલી બેસ, તને લઈ આલું.
ના કાકા, મને સાયકલ લઈ આપો અભી હાલ, અભી હાલ.
હા, લઈ આલું. હા, તને બી હાલત લઈ આલું. તને હનુ કને હાલે
મારે સાયકલ લેવી છે.
ઊભો રે. આ દસુબા જોડે જઈને બોલી. એ દસુબા, વાત કહું. હે લે
આ વેચવા જાઉં.
મેલો નેચો નેચો મેલો
નશો થઈ ગયો તો
મેલો. નથી લાયા?
ઘરેથી લાવ્યો.
ઘરેથી લાયા ને?
હવે હા, સાડા છસો રૂપિયા.
આપણે લેવી હે, બોલો. હાડો, આપણે લેવી હે, બોલો. હા દસુબા, આવો તો ભાવ ના હોય.
ના, સાડા છસો રૂપિયા, સાડા છસો રૂપિયા
હે, ઉભા રહો, હું ખાલી સમીર જોઈ લેજે. તને હારીએ કમા ફોટો માર, તને ગમા એવું હે?
પડે. બે વાર તો પડ્યો હું તો ભોય. હવે પેલા ઉકેડામાં પડ્યો.
ગમા ફોટો માર લે ખાલી, સમજ્યો તો.
ઓ કાકા,
બોલો, કેટલા પૈસા આલું?
ઓ ગમા.
સાડા છસો
તમારા ને મારા ને બસો રાખો, અમે તમારે પીવા જ જોવો હે ને.
હા, પીવા માટે પણ આ તો પછી ચારસો બાકી આવે.
એ તો પછી કરશું. લો ને, આ રાખો ને યાર, બસો પતી ગયું. બસોમાં બધું સમજો ને,
ના, તો જોવું પડે ને યાર.
અસલી જ છે, ગોપી ગઈ એટલે.
આ સો નેવ્યાસી હે, સાતસો અઠ્યાસી.
ઓકે, લો મોજ કરો.
તો આપણું કામ થઈ ગયું. બસોનું પી લઈએ હું હોનું.
તું હવે ના કોના બિહાર તો નહીં પાછો.
બે દાડા ચાલશે આપણે પીવા માટે પૈસા
લેવા દે વરમ.
ચાલશે. હેડો હવે.
એટલે ભોણા, આ પેલી હું સવારમાં સાયકલ લાવ્યો હતો ને, એ રહી, તું આલી આવજે ફટાફટ જઈ.
બોલો મમા. ઓવા. હા, હું તો આપતા મોમા. અને ચોથી લાયા તા સાયકલ આપડે?
હું સાયકલ આપણું બાજુવાળું કરું નહીં,
હસતા બોલો, હસતા બોલો.
એટલે હળવદ બોલું, પેલું બાજુવાળું કરું હોય ને એ કંથી લાવ્યો તો હું.
હા, અને સાયકલ ચો પડી તાન મોમા?
હેઠ કરો પડી હ, આપ આપણો કરો રે ને, એ કન સાયકલ પડી હે ને, તું જઈને આલી એટલે હું આરામ કરું બે કલાક જેવું.
ઓવા ઓવા. હા, લે લો.
હો ને, તું પાવ જલ્દી આવજે.
હા, જલ્દી આય મોમા, તમે જો ઊંઘો.
એ ભંગાર ભંગાર વાળો કોઈ પૂછે તો કહેતો ના પાવ કશું. આ કેટલા રહ્યો ને હાકા નાખો ને, હજુ આવ્યો ને સાયકલ લેવા જઈ બનાવવા જ્યો.
મોમા, સાયકલ તો નહીં કરા
હા ભણા, કરા મેલી હતી?
કરા નહીં.
અરે મેં કરા મેલી હે ભણા.
આજુબાજુ દેખી પણ સાયકલ નહીં.
કમ્પ્લેટ જોઈ હતી?
કમ્પ્લીટ
હું કમ્પ્લેટ જોઈ છે, તમે જોઈ આવો જઈને પેલા.
જોઈને આવ્યો મોમા. મને તો લાગે ચોરી થઈ જઈએ સાયકલ.
ચોર ના ઘેર ચોરી ના થાય.
તું જો જઈ સાયકલ કો.
તું મેલામાં જઈએ, કોઈક છોકરું રમતું છે, આપણા ઘેર ચોરી થતી છે, આપણે પોતે જ ચોરી લે.
હા, રમ રમતા રમતા લઈ ગયો છે છોકરું.
હા તો જોઈએ જા હે, હો જોઈને જા.
હા, હું જોઈને આવું.
એટલે ઓને ફોન કરવા છે ને, હવે કેટલો રહ્યો?
ફોન નહીં કરો મામા, આવી રહ્યો.
તમે જઈને આવ્યો તું?
સાયકલ તો આપણે પેલા સંજુબા નહીં, એવાના ભત્રીજા જોડી.
ઓહ, તો હેડ હેડ જઈએ, હેડ એ દોઢિયાનો બોઢિયાનો આજ તો ખંચેરી યાર, હેડ.
એ ચોથી લઈ જાય સાયકલ એમ કહું હું.
એ ચીકણો, હા, તને ખબર નહીં હજુ. હેડ હેડ, ખાટલો ઊભો કરો, હેડ.
વિરાટ, તું ધક્કો માર, પછી હું તને ઓટો આપું.
હા.
એ બરે
ઉતાર ઉતાર, સાયકલ લાવો, સાયકલ
ઉતર ઉતર, હેડ. આ સાયકલ અમારી એમ તું આવી ગયો.
એ
લાવો બાલાજી, ચોરી કરી લાવો.
આવું કરો? હા, શું કરો લે?
લે, સાયકલ અમારી સંજુબા.
ચોથી તારી હોય, તારી સાયકલ ચોથી હોય.
અરે તારા એક તો સાત ચીકલ્યા હવે બીજા ના હોય.
તું સાયકલ છોડ ને પેલા, સાયકલ છોડ ને, તને પડશે હમણાં.
સંજુબા સાયકલ છોડો.
લે બેટા, હું સબૂત કે તારી સાયકલ?
એ સાયકલ મારી છે ચીકણા.
એમને પણ હું સબૂત આ કે સાયકલ તારી હે?
એમની કહેવાની વાત સાચી, આપણા જોડે કોઈ સબૂતે નહીં,
તમ સબૂત નહીં પણ
આપણે ચોરી કરીને લાયા એ સાયકલ.
એ વાત તારી સાચી છે. પણ તમે પૂછી તો લઉં કોના જોઈ લાય.
હા, પૂછી લો.
લે, તમે કોના જોઈ સાયકલ લાયા હતા?
એટલે હવે કે હું કાળા ચોર જોડે લાવ્યો હું. તારા કોઈ કોમાં
નામ તો કહો સંજુબા.
મારો કોઈ નોમિની કેવું જોડે તો હું કાળા ચોર જોડે લાવ્યો.
ઓના એક દાડો ખંચેરો જ છે.
હેડમ.
અરે.